વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્થૂળતા સામે અભિયાન શરૂ કર્યું છે. આ માટે તેમણે મન કી બાત કાર્યક્રમ દરમિયાન વિવિધ ક્ષેત્રના દસ અગ્રણી વ્યક્તિઓને નોમિનેટ કર્યા હતા. જેમાં જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા, ઉદ્યોગપતિ આનંદ મહિન્દ્રા અને મનુ ભાસ્કર જેવી હસ્તીઓના નામનો સમાવેશ થાય છે. આ ઝુંબેશ દ્વારા નામાંકિત લોકો સ્થૂળતા સામે લોકોમાં જાગૃતિ લાવવાનું કામ કરશે. તેના માટે તેઓ પણ દસ દસ લોકોને નોમિનેટ કરી શકશે, જેથી આ ઝુંબેશને વધુને વધુ લોકો સુધી પહોંચાડી શકાય. તાજેતરમાં જ શિવસેનાના સાંસદ મિલિંદ દેવરાએ પણ રાજ્યસભામાં એન્ટી ઓબેસિટી કેમ્પેન માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રશંસા કરી હતી. મિલિંદ દેવરાએ રાજ્યસભામાં અમેરિકાનું ઉદાહરણ આપ્યું હતું અને કહ્યું હતું કે આજે અમેરિકામાં પુખ્ત વયના બેતાલીસ ટકા લોકો અને બાળકો મેદસ્વીતાનો ભોગ બની રહ્યા છે. સ્થૂળતા સંબંધિત રોગ પર દર વર્ષે અમેરિકા એક પોઈન્ટ ચાર ટ્રિલિયન ડોલરનો ખર્ચ કરે છે, જે તેના જીડીપીના સાત ટકા છે. અમેરિકામાં દર ત્રણમાંથી એક મૃત્યુ પણ સ્થૂળતાના કારણે થાય છે, જે એક સીધો સંદેશ છે કે આપણે પણ મેદસ્વીતા પર કામ કરવું પડશે. પ્રાઇમરી હેલ્થ સર્વેના ડેટા અનુસાર ભારતમાં પાંચ વર્ષમાં પુરુષોમાં મેદસ્વીતા ત્રેવીસ ટકા થઈ ગઈ છે. મહિલાઓમાં મેદસ્વીતા ચોવીસ ટકા થઈ ગઈ છે. ગ્રામીણ વિસ્તારમાં પાંચ વર્ષથી નાની ઉંમરના ત્રણ બાળકોમાંથી એક બાળક કુપોષણનો શિકાર છે, તો બીજી તરફ શહેરોમાં બાળકોમાં મેદસ્વીતા વધતી જાય છે, જે એક મોટી સમસ્યા છે. જો આ દિશામાં કામ ન થયું તો વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં ભારતમાં મેદસ્વીતા સાથે જોડાયેલી બીમારી પર થતો ખર્ચ જીડીપીના એક પોઈન્ટ છ ટકા સુધી પહોંચી શકે છે. મેદસ્વીતા માત્ર એક સ્વાસ્થ્ય સમસ્યા નથી, આ એક ગંભીર આર્થિક પડકાર પણ છે, જેને રોકવામાં ન આવે તો સારવાર પર ખર્ચ વધવા અને ઉત્પાદકતા ઘટવાથી ભારતના વિકાસ પર પણ અસર થઈ શકે છે. તો પછી વધતા વજનને કેવી રીતે રોકવું? સ્થૂળતાથી બચવાનો સૌથી અસરકારક ઉપાય છે કે સ્વસ્થ જીવનશૈલી અપનાવો. દરેક વ્યક્તિએ સક્રિય રહેવું જોઈએ, સ્વસ્થ આહાર લેવો જોઈએ અને પૂરતી ઊંઘ કરવી જોઈએ. સાથે જ સોફ્ટ ડ્રિંક્સથી અંતર રાખવું જરૂરી છે. બાળકોમાં સ્થૂળતા કેવી રીતે અટકાવી શકાય? સ્થૂળતા ઘણીવાર બાળપણથી જ શરૂ થઈ જાય છે. સંશોધન મુજબ, જો કોઈ વ્યક્તિ પાંચ વર્ષથી નાની ઉંમરે મેદસ્વી હોય તો પુખ્ત વય બને ત્યાં સુધી તે મેદસ્વીતાનો ભોગ બની જાય છે. જો બાળક પાંચ વર્ષની ઉંમરે મેદસ્વી ન હોય તો તે તેના સમગ્ર જીવન દરમિયાન સ્થૂળતાના જોખમથી બચી જાય છે.
બાળકોમાં સ્થૂળતા રોકવા માટેના ઉપાયો. બાળકોને જંક ફૂડથી દૂર રાખો. બટેકાની ચિપ્સ સહિતના ફાસ્ટ ફૂડ અને પ્રોસેસ્ડ નાસ્તાને ફ્રૂટ, બાફેલા અનાજ અને કઠોળ જેવા હેલ્ધી નાસ્તાથી બદલો. બાળકોની શારીરિક પ્રવૃત્તિઓ પણ વધારો. શાળા પછી બાળકોને રમવા દો અને સાયકલ ચલાવવા દો. છ થી સાત વર્ષની વયના બાળકોએ દરરોજ સાઈઠ મિનિટ સુધી શારીરિક પ્રવૃત્તિઓ કરવી જોઈએ. બાળકોને પૂરતી ઊંઘ મળે તે વાતની પણ ખાતરી કરો. ઊંઘની ઉણપ સ્થૂળતા, ટાઈપ ટુ ડાયાબિટીસ અને અન્ય રોગોનું જોખમ વધારે છે. બાળપણમાં વધુ પડતું ટીવી કે મોબાઈલ ફોન બાળક ન જુએ તે પણ ધ્યાન આપો. સ્ક્રીન ટાઈમ વધી જવાથી પણ સ્થૂળતાનું જોખમ વધી જાય છે. બાળકને જ્યારે પણ શક્ય હોય ત્યારે શારીરિક પ્રવૃત્તિ.